આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે. આ એવો તહેવાર છે જે આપણે સૌએ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવવાનો હોય છે, પરંતુ દર વર્ષની જેમ આ વર્ષે પણ કેટલાક લોકો મામૂલી નફાની લાલચમાં નિર્દોષ પક્ષીઓ અને માનવો માટે જીવલેણ સાબિત થતી ચાઇનીઝ દોરીનું ગુપ્ત રીતે વેચાણ કરી રહ્યા છે. આવી જ એક ચોક્કસ બાતમી બનાસકાંઠા એસઓજી ટીમને મળી હતી કે ધાનેરાના શ્યામાપ્રસાદ મુખર્જી કોમ્પ્લેક્સની પાછળ આવેલી ભવાની હાર્ડવેરની દુકાનમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો સંતાડવામાં આવ્યો છે. આ બાતમીના આધારે એસઓજીની ટીમે તાત્કાલિક તે જગ્યા પર રેડ પાડીને કાયદેસરની તપાસ હાથ ધરી હતી. પોલીસની આ કાર્યવાહી દરમિયાન મૂળ રાજસ્થાનના રહેવાસી ડાલુરામ પ્રજાપતિ નામના ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસે તપાસ કરતા પોલીસને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના કુલ સાત રોલ મળી આવ્યા હતા. બજારમાં એક રોલની કિંમત અંદાજે સાતસો રૂપિયા ગણવામાં આવે છે, જે મુજબ પોલીસે કુલ બેતાલીસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરી એ પક્ષીઓ અને રસ્તા પર ચાલતા વાહન ચાલકો માટે સાક્ષાત યમદૂત સમાન માનવામાં આવે છે, જેના કારણે જ સરકારે તેના વેચાણ અને વપરાશ પર કડક પ્રતિબંધ મૂક્યો છે. એસઓજી પોલીસે આ મામલે ગુનો નોંધી ઈસમ વિરુદ્ધ કડક અને અસરકારક કાર્યવાહી કરી છે. આ કાર્યવાહીથી પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસ દ્વારા જનતાને પણ અપીલ કરવામાં આવી છે કે તહેવારના આનંદમાં કોઈનો જીવ ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પકડાયેલા શખ્સ વિરુદ્ધ કાયદેસરની કલમો હેઠળ ગુનો નોંધીને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.